Hello friends, good morning, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું Jyotsna kitchenમાં. અને આજે જે આપણે રેસીપી બનાવવાના છે તે પાપડનું શાક બનાવવાના છે, અને તે પણ મારવાડી સ્ટાઇલમાં, કારણ કે મારવાડી લોકોનું સ્પેશિયલ હોય છે પાપડનું શાક. આપણે કાઠિયાવાડમાં તો ઓછું બને, પણ હવે તે પણ કાઠિયાવાડમાં પણ બનવા લાગ્યું છે. તો ચાલો તે રેસીપી ટ્રાય કરીએ. અહીંયા મેં ત્રણ ત્રણ ટમેટાં છે તેની ગ્રેવી કરી લીધી છે, અધકચરી ગ્રેવી ગ્રેવી કરી. ડુંગળી છે, પછી આ લીલા ધાણા, લસણ અને લાલ મરચું, અને ત્યારબાદ આ દહીં, મસાલો, પાપડ છે અડદના, તે આપણે શેકી લઈએ પહેલાં. આને આપણે તળીને પણ એનું શાક બનાવી શકાય, બનાવી શકીએ, અને પણ આપણે આને પહેલાં શેકી લઈશું. છ છ પાપડ લીધા છે અને તે બધાને તે શેકી લીધા છે. હવે આપણે આને આ રીતના ભૂકો કરી નાખીએ. તો આ રીતના બધા પાપડના કટકા કરી લીધા છે મેં. આ શાકને આપણે ઘીમાં પણ બનાવી શકીએ, પણ અમે લોકો તેલમાં બનાવીએ છીએ. અહીંયા મેં પાંચ ચમચી તેલ લઈ લીધું છે કઢાઈમાં. હવે આપણે એનો વઘાર શરૂ કરી દઈએ. સૂકા મસાલા આપણે એડ કરી દઈએ. ત્રણ તમાલપત્ર છે, એક બાદિયા અને બે ત્રણ લવિંગ, જીરું, રાઈ એક ચમચી, એક ચમચી હિંગ, લાલ મરચું હતું તે અત્યારે એડ કરી દઈએ. સરસ સુગંધ આવવા માંડે ત્યારબાદ આ ટમેટું અને આ લસણ જે આપણે કટિંગ કરીને રાખ્યું હતું તે, અને સરસ રીતે આપણે હવે થવા દઈએ. આ શાકને આપણે પરોઠા, રોટલી કે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકીએ. હવે ત્યારબાદ આપણે જે આ ડુંગળી છે તે આમાં એડ કરી દઈએ અને બધું સરખું મિક્સ કરી દઈએ. ડુંગળીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. જો ચારે બાજુ આપણું તેલ સરસ છૂટી ગયું છે અને આ ડુંગળી અને ટમેટા આપણે વ્યવસ્થિત થઈ ગયા છે. તો હવે આપણે મસાલા એડ કરી દઈએ. એક ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, લાલ મરચું, તીખાશ જે પ્રમાણે આપણે ભાવતું એ પ્રમાણે, અને એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક. નમક થોડુંક ઓછું નાખવાનું, કારણ કે પાપડ એ ખારા હોય છે. ત્યારે જો મસાલા સરસ રીતે કલર આવી ગયો છે અને સુગંધ પણ સારી આવે છે, તો મસાલા સમેટ કરી દેવાનો દહીં.
પાપડ નાખશું તો આપણું આ બધું શોષાઈ જશે, એટલે આમાં થોડુંક પાણી એડ કરી દેવાનું. ગ્રેવી ઘાટી છે આપણી ને આ પાપડનું શાક છે તે રસાવાળું હોય છે થોડુંક, તો આપણે શું રોટલી કે પરોઠા અને રોટલો હોય તો જોડીને ખાવાની મજા આવે. પાપડના કટકા છે તે આપણે આમાં એડ કરી દઈએ. જરૂર લાગે તો પાણી એડ કરી દેવાનું. પંદર મિનિટમાં શાક તૈયાર થઈ જાય છે. જો કેવો સરસ કલર આવી ગયો છે અને શાક જો આપણું કેવું મસ્ત છે. હવે આપણે આના ઉપર ધાણા એડ કરી દઈએ. ધાણા વગર તો બધી સબ્જી નકામી જ છે. તૈયાર છે આપણું મારવાડી સ્ટાઇલ પાપડનું શાક.